નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત જિલ્લાના બારડોલી ખાતે મોટી ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાવા જઈ રહી છે. બારડોલીના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિના ભાગરૂપે બિરસા મુંડા કપનું આયોજન કરાયું છે. સુરત જિલ્લાના બારડોલી મામલતદાર કચેરી નજીક સરદાર પટેલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે આવનાર દિવસોમાં એક મોટી ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાવા જઈ રહી છે. લેધર બોલ સિઝન ક્રિકેટ ટુર્નામેન્ટ રમાશે. ખાસ કરીને ગુજરાત બહારના ખેલાડીઓ અને ટીમો ધૂમ મચાવનાર છે. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિના ભાગરૂપે આ ક્રિકેટ લીગનું આયોજન કરાયું છે. બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવાના સંયોજક પદ હેઠળ ટુર્નામેન્ટ યોજાનાર છે, જેમાં દેશની કુલ છ જેટલી ટીમ રમવા આવનાર છે. બિરસા વોરિયર્સ ગુજરાતથી તેમજ રાજસ્થાન, લખનઉ, દિલ્હી, યુપી, ઝારખંડ રાજ્યની ટીમમાંથી ઘણા નામચીન ખેલાડીઓ રમવા માટે આવનાર છે. આવનાર 16 માર્ચથી બિરસા મુંડા ટ્રોફીની શરૂઆત થશે. કેન્દ્રીય મંત્રી જુએલ ઓરામ તેમજ રાજ્ય સરકારના રાજ્યગૃહ તેમજ રમતગમત મંત્રી હર્ષ સંઘવી ઉદ્ઘાટક તરીકે હાજર રહેનાર છે, જેમાં વિજેતા ટીમને 5 લાખ, રનર્સઅપને 2.2 લાખ રોકડા પુરસ્કાર આપવામાં આવનાર છે. સાથે જ મેન ઓફ the સિરીઝને 51,000, દરેક મેન ઓફ ખેલાડી મેનને 5,000 રૂપિયા રોકડા આપવામાં આવે છે. વિજેતા ટીમને એસવાય ઇન્ફ્રા દ્વારા વૃંદાવન ખાતે ગેટ ટુગેધરની પણ ઓફર કરાઈ છે. 25મી માર્ચના રોજ ફાઇનલ મેચ રમાશે. 9 દિવસ દરમિયાન છ ટીમો વચ્ચે કુલ 18 મેચો રમાવવામાં આવનાર છે. ડીબી સ્પોર્ટ દિલ્હીના ડાયરેક્ટર મિહિર વસાવા અને સમીર સિદ્દીકી દ્વારા લીગનું આયોજન કરાયું છે.
बारडोली में और 23 बारडोली लोकसभा का एक केंद्र स्थान, ऐसे बारडोली में सरदार पटेल स्टेडियम में पहली बार ग्रामीण एरिया के क्रिकेट प्रेमी खिलाड़ियों को प्रोत्साहन देने हेतु आज 16 मार्च से हमने देश भर से अलग अलग प्रांत से, ग्रामीण एरिया से, ट्राइबल एंड अदर सभी खिलाड़ियों के द्वारा ये बारडोली में भगवान बिरसा मुंडा की 150वीं जन्म जयंती के पावन अवसर पर और हमारे भगवान बिरसा मुंडा मात्र 25 साल की आयु में अंग्रेज शासन के सामने अपना आज़ादी के लिए लड़ते लड़ते अपना बलिदान दिया, ऐसे स्वतंत्र वीर के 150वीं जन्म जयंती के अवसर पर ये बिरसा मुंडा ट्रॉफी ये बारडोली से करवाने जा रहे हैं। ये बारडोली प्रदेश में ये बारडोली से पहली बार लेदर बॉल यानी कि सीजन बॉल का टूर्नामेंट इस स्टेडियम से होने जा रहा है। ऐसे बारडोली के इस टूर्नामेंट में आने वाले सभी खिलाड़ियों का मैं इस पावन भूमि से मैं सांसद प्रभु वसावा और मेरे यहाँ पे राजनीतिक सभी लीडर्स, कोऑपरेटिव लीडर्स, मेरे पंचायत से पार्लियामेंट तक चुने हुए सभी जनप्रतिनिधि की ओर से मैं सभी खिलाड़ियों का ये मैं हार्दिक अभिनंदन के साथ में स्वागत करना चाहूँगा। 16 તારીખે શુભારંભ કરીશું. આ મેચમાં ઉદ્ઘાટન પ્રસંગે આપણા રાષ્ટ્રીય આગેવાન જ્યોલરામજી પધારી રહ્યા છે. આપણા હર્ષભાઈ સંઘવીશ્રી ગૃહમંત્રી શ્રી અને રમતગમત મંત્રી એવા એ પણ પધારી રહ્યા છે અને જનજાતિ આયોગ કે મેમ્બર આશા લાકડાજી એ આવવાના છે અને આપણા સ્થાનિક મંત્રીશ્રીઓ ભાઈ મુકેશભાઈ પટેલ, પ્રફુલભાઈ પાનસેરિયા અને કુંવરજીભાઈ હળપતિ, એમની સાથે જ મારી લોકસભામાં આવતા સાથે સાથ માન્ય ધારાસભ્યશ્રીઓ સંદીપભાઈ જિલ્લાના પૂર્વ પ્રમુખ, સહકારી આગેવાન અને આપણા ભરતભાઈ રાઠોડજી અને સુરજભાઈ વસાવા અને બાકી અહીંયા સ્થાનિક આગેવાનો પણ આ ઉદ્ઘાટન પ્રસંગે હાજર રહેશે. તો આ 16 તારીખનો ઉદ્ઘાટન કાર્યક્રમ છે અને બીજા દિવસે 17 તારીખે પણ આપણે અહીંના બીજા સ્થાનિક આગેવાનશ્રીઓ છે એમને પણ 17 તારીખે સાંજે 5 વાગે બીજા દિવસની ટુર્નામેન્ટમાં આમંત્રિત કર્યા છે. એમાં પણ આપણે આપણા વરિષ્ઠ આગેવાન ભીખાભાઈ પટેલ, માનસિંહભાઈ પટેલ, સુમુલના ચેરમેન, ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન શ્રી બળવંતભાઈ, એમની સાથે જોડાશે આપણા કેતનભાઈ, ભાઈ ભાવેશભાઈ, એશિયાની સૌથી મોટી સુગર ફેક્ટરીના કરતા હરતા એવા સહકારી આગેવાનો પણ બીજી તારીખે બીજા દિવસે આપણે ઉપસ્થિત રહેશે. અને શનિવારના દિવસે જિલ્લા પ્રશાસન, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, એસપી શ્રી એઓ પણ આ મેચ જોવા માટે, નિહાળવા માટે અને આ મેચમાં સહભાગીતા થવા માટે જિલ્લા પ્રશાસન પણ આવશે.
દેશોને મોટી સંખ્યામાં લોકો જોડાવાના છે અને આ જે આયોજન કર્યું છે એની પાછળનું કારણ કહે છે કે નરેન્દ્ર મોદી સાહેબ દેશને જોડવાની વાત કરે છે, એ જ રીતે તેઓ પણ અલગ અલગ રાજ્યના ખેલાડીઓને લાવીને આ ક્રિકેટ મેચનું આયોજન દેશને એક આધારને જોડવા માટેનો પ્રયાસ છે.
સરદાર પટેલ સાહેબની પાવન ભૂમિ અને 23 બારડોલી લોકસભા એવા બારડોલીથી અને બારડોલી સરદાર પટેલ સ્ટેડિયમ બારડોલીથી આજે બિરસા મુંડા ટ્રોફી રમાવા જઈ રહી છે. ત્યારે આજે આ પ્રેસ દરમિયાન આ આજના દિવસે હોળી જેવા ખૂબ પાવન તહેવાર નિમિત્તે હું તમામ મારા મતદાર ભાઈ બહેનો, તમામ જનતાને હું હોળી અને ધૂળેટીની હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
Reporter Prashant Patel, AB48 News, Bardoli.